Surendranagar જિલ્લામાં 4 584 રેશનકાર્ડ ધારકોને પુરવઠા વિભાગે નોટિસ ફટકારી છે. નોટિસ ફાળવવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે સરકારી અનાજનો લાભ માત્ર જરૂરિયાતમંદ પરિવારને જ મળે. જે લોકોને નોટિસ પાઠવવામાં આવી છે તેમાંથી કેટલાક લોકો 6 લાખથી વધુની આવક ધરાવે છે અને 2 એકરથી વધુ જમીનના માલિક પણ છે. આવા રાશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવી ખુલાસો પણ માંગવામાં આવ્યો. જે પરિવારે 6 મહિના કે તેથી વધુ સમયથી અનાજનો જથ્થો લીધો નથી તેનું વેરિફિકેશન કરી એનએફએસએ કાર્ડ બંધ કરવાની કાર્યવાહી કરાશે. રાશન કાર્ડની સંપૂર્ણ ચકાસણી સપ્ટેમ્બરના અંત સુધીમાં થઈ જશે.
અલગ અલગ માપદંડો, જેમ કે 6થી 12 મહિનાથી સાયલન્ટ રેશન કાર્ડ ધારકો, 12 મહિના કરતાં વધુ સાયલન્ટ રેશન કાર્ડ ધારકો છે, પછી જેમની આવક, એન્યુઅલ ઇન્કમ, એન્યુઅલ વાર્ષિક આવક છે 6 લાખ કરતાં વધુ છે, પછી જેમનું વાર્ષિક ટર્નઓવર છે એ 25 લાખ કરતાં વધુ છે વગેરે જેવા વિવિધ માપદંડોના આધારે જે એનએફએસએનો લાભ મેળવે છે એવા રેશન કાર્ડ ધારકોનું હાલ વેરિફિકેશનની કામગીરી અત્રેના જિલ્લામાં ચાલુ છે. આવા તમામ રેશન કાર્ડ ધારકો છે એમને મામલતદાર ઓફિસ મારફત નોટિસની બજવણી કરી અને ત્યારબાદ એમની વેરિફિકેશનની કામગીરી જે છે એ હાલ કરવામાં આવે.